નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Gujarat રાજ્યમાં આજથી એકવીસમો શાળા પ્રવેશોત્સવ શરૂ થયો છે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડાંગ જિલ્લામાંથી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો છે. ગુજરાત રાજ્યમાં એકવીસમો શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજાયો છે, જેમાં રાજ્યભરમાં છવ્વીસમી જૂનથી અઠ્યાવીસમી જૂન દરમિયાન ત્રિદિવસીય પ્રવેશોત્સવમાં અંદાજે બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ બાળકોનો શાળા પ્રવેશોત્સવ થશે.
ગુજરાતના ડાંગ જિલ્લામાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. સીએમ બિલિયાંબા પ્રાથમિક શાળામાં હાજર રહ્યા હતા અને બાળકોનો શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડાંગ જિલ્લાની બિલિયાંબા પ્રાથમિક શાળામાં બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો છે. ડાંગ જિલ્લાના એસ્પિરેશનલ બ્લોક સુબીર તાલુકાના અંતરિયાળ સરહદી વિસ્તારની બિલિયાંબા પ્રાથમિક શાળા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આંગણવાડી અને પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવનાર નવા આગંતુક બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો છે. મુખ્યમંત્રીના આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ પ્રસંગે ડાંગ ધારાસભ્ય તથા વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ તેમજ સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા કેન્દ્ર સરકાર દ્વારા પાછલા બે દાયકાથી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. તો ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં આજથી એકવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત દ્વારા છવ્વીસમી જૂન બુધવારથી અઠ્યાવીસમી જૂન શુક્રવાર દરમિયાન રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. તો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે યોજાનારા આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છવ્વીસમી જૂન બુધવારના રોજ વનવાસી ડાંગ જિલ્લાના સરહદી ગામ બિલિયાંબાની શાળામાં બાળકોનું શાળા નામાંકન કરાવ્યું હતું. સમગ્ર રાજ્યમાં આ ત્રિદિવસીય પ્રવેશોત્સવ દરમિયાન કુલ બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ બાળકોનું શાળા નામાંકન કરવામાં આવશે. તેમાં બાલવાટિકામાં પ્રવેશપાત્ર અગિયાર પોઈન્ટ તોતેર લાખ, ધોરણ એકમાં પ્રવેશપાત્ર ત્રણ પોઈન્ટ બાસઠ લાખ, ધોરણ આઠથી નવમાં પ્રવેશપાત્ર દસ પોઈન્ટ પાંત્રીસ લાખ અને ધોરણ દસથી અગિયારમાં પ્રવેશપાત્ર છ પોઈન્ટ એકસઠ લાખ વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવમાં પ્રવેશ અપાશે. આ ઉપરાંત પાટણ જિલ્લાના સિદ્ધપુર અને સરસ્વતી તથા બનાસકાંઠાના પાલનપુર ખાતે ઉદ્યોગ તથા શ્રમ અને રોજગાર પ્રધાન બલવંતસિંહ રાજપૂત, રાજકોટ જિલ્લામાં કૃષિ અને ગ્રામ્ય વિકાસ પ્રધાન રાઘવજી પટેલ, ભાવનગર જિલ્લામાં કુંવરજી બાવળિયા, જામનગર જિલ્લામાં પ્રવાસન પ્રધાન મુળુભાઈ બેરા, મહીસાગર જિલ્લામાં આદિજાતિ પ્રધાન કુબેર ડિંડોર અને બાળ કલ્યાણ પ્રધાન ભાનુબેન બાબરિયા નર્મદા જિલ્લા ખાતે પ્રવેશોત્સવમાં સહભાગી થયા હતા. તો રાજ્ય કક્ષાના મંત્રીઓમાં ગૃહ અને રમતગમતના પ્રધાન હર્ષ સંઘવી સુરતમાં, જગદીશ વિશ્વકર્મા ખેડા જિલ્લામાં, પુરુષોત્તમ સોલંકી ભાવનગરમાં, તો બચુભાઈ ખાબડ દાહોદ જિલ્લામાં, સુરત અને નવસારીમાં મુકેશ પટેલ, જૂનાગઢમાં પ્રફુલ્લભાઈ પાનસેરિયા તથા કુંવરજી હળપતિ તાપી જિલ્લા ખાતે શાળા પ્રવેશોત્સવમાં જોડાયા હતા. આ ઉપરાંત બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ વડોદરામાં, જગદીશ મકવાણા સુરેન્દ્રનગરમાં, કૌશિક વેકરિયા અમરેલીમાં, રમણ સોલંકી આણંદ ખાતે અને વિજય પટેલ ડાંગમાં બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો.
ખૂબ ધ્યાન રાખ્યું છે બધાએ, છોકરાઓ કેટલું ભણે છે અને ભણવાનું કારણ શું, તો એ આજે આપણને સમજાય કે માન્ય નરેન્દ્રભાઈએ જે મુહિમ ચલાવી અને એનું પરિણામ આજે આપણને જોવા મળ્યું. આજે એ દિવસે એકવીસ વિદ્યાર્થીઓ કે જે એમના હાથે પ્રવેશ પામ્યા હતા, અહીંયા આગળ આજે એકવીસે એકવીસ વિદ્યાર્થીઓ. મેં એમને પૂછ્યું કે ભાઈ, તમે વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છો? તો કે હા, અમે બધા જ વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છે. મેં ડૉક્ટર જે અહીંયા બન્યા છે, આ જ સ્કૂલના વિદ્યાર્થી ડૉક્ટર બન્યા છે, આઈઆઈટીમાં છે, સ્પોર્ટ્સમાં છે. ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી અનુભવી હશે, પણ અનુભવ્યા પછી પણ એમણે છોડી નથી દીધું. શિક્ષણમાં એવું છે કે ભાઈ, તમે એક વખત નાની મુશ્કેલી આવે અને છોડી દો તો પછી તમારે આગળ વધવું મુશ્કેલ થઈ જાય. સરકાર પણ પૂરતું ધ્યાન આપે છે, ક્યાં ક્યાં મુશ્કેલી પડે, એ મુશ્કેલી કેવી રીતે દૂર થઈ શકે, ત્યાં આગળ સરકાર સાથે ઊભા રહેવા માટે હર હંમેશ તૈયાર છે. અહીંયા આગળથી કેન્યા જે સ્પોર્ટ્સમાં છોકરો છે, એ કેન્યામાં અત્યારે જઈ અને એના માટેની તૈયારીઓ કરી રહ્યો છે. મેં એને પૂછ્યું કે ભાઈ, કેન્યા ગયો છું તું, તો તારે કોઈ તકલીફ પડે છે? કે ના, સરકાર જ બધા જ ખર્ચો ઉઠાવે છે. તમે જુઓ, અને મેં એને પૂછ્યું કે ભાઈ, એકલા રમત ગમતમાં તું આગળ વધી રહ્યો છે, તમે જોયું હશે તો રમત ગમતની સાથે સાથે જેટલી સ્કોલરશીપ એક્ઝામ આપીને લેવાની હોય તો એ સ્કોલરશીપમાં પણ એ વિદ્યાર્થી આગળ છે. એટલે આજે ટેલેન્ટ તો છે જ છોકરાઓ પાસે, બધી જ વ્યવસ્થા. તમે જો એમને ખાલી પ્રેમથી દસ મિનિટ સાથે બેસશો વાલીઓ, શિક્ષકો તો ખૂબ સારું અત્યારે ધ્યાન આપી રહ્યા છે, છતાંય કોઈ શિક્ષકનું ધ્યાન ના હોય તો અમારા સુધી તમે કહી શકો છો. અહીંયાથી અમારા પ્રતિનિધિ જે ચૂંટાયા હોય, આપણા ધારાસભ્ય હોય, એને પણ કહી શકાય. પણ જે પ્રમાણે રિઝલ્ટ છે, જે પ્રમાણે છોકરાઓ અને છોક દીકરીઓ અહીંયા ઉત્સાહમાં છે, એ પ્રમાણે તમે જુઓ કે આજે સ્વાગત પ્રવચન, તો સ્વાગત પ્રવચન કરતા સ્વાગત ગીત, નૃત્ય, તો તમે જુઓ દીકરીઓ તૈયારી અને દીકરીઓ તૈયારીમાં ક્યાંય ભૂલ નહીં.